મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું.
ઓલે તો બોલ. અમારો એવો મસ્ત વિડીયો બગાડી નાખ્યો પાછા.
ત્યાં તાર બાપાને તો પહેરે ને સોવણીઓને એ કે મને બહુ ગમે હવે આવા.
હા, એવા લુગડા બીજા લોકોને બધાને બહુ આપણે પહેરવીશ.
આપણે પહેરવા આપણે પહેરાતા પા આવો એ અમે વીરનગર છે, અહીંયા અમારો સંબંધ છે.
હા.
અરમી પટેલ છે, તે તો બરાબર એક બે ફેરી આવે, અમે જઈએ, હારે હાથે આવીએ, લગ્ન પાણીમાં આવે, અમે પણ જઈએ, બે ગાડીઓ લઈને આવે અહીંયા.
હા, આમ જ પાથરો લેવાનો હોય ને.
હા, એમ જ હોય. હાલો, વિડીયો બનાવવા માટે બેન ઢોરને નીરવા જાય છે.
પેલી વાર કોઈ દિવસ પાથરો લેવાનો હોય ને.
હા હા,
હું તો કેવું ઓલું લઈને
જાડે જો કે ઢોર મારે નહીં.
એટલે તો પાડીને નીરું એનાથી બચી શકું.
એ મીઠુડી, મજા આવી ગઈ જો આજે તો ભાઈ.
નથી જરીક જો હાલો.
ઈ જોઈ કે આ નવું આ નવું માણસ કોણ આવી ગયો છે, ફોટો ને બધું તો આ બધી હું છે.
એ બરાબર.
આપણે રીની કરી તો નહીં આવે ને.
હમ આ પાડીના વાળ બહુ મોટા હે નહીં માથાના?
ઓ કાપી નાખો થોડા.
ભેહું મારા સામે છે કે આ હું કરવા આવી.
ઈ કહેતી હે કે આ ઓલા વિડીયો વાળા બેન લાગે.
ઈ ના ઓળખતા હોય કુછ ભી.
ઈ ઓળખે. હું એને કોઈ બતાવવા આવી હતી. આ જો હાલો રીટા રીટા વાઢળ છે. ઈ ઓળખે.
એમાં આ તો મને બહુ ટાર્ગેટ કરીને બેઠો આમ માથો મારો એવું છે.
ઈ તો એ તમારી બહુ મોટી ફેન છે.
અરે રે,
એમાં ઓલી ગાય તો કે આ તો મારો ફેવરિટ છે, ઓલા કેશવની જેમ.
અરે રે. તો મિત્રો, તમે આવા ઢોર ક્યાંય નહીં જોયા હોય. જો ભાઈ, એમ ભાંભર્યો હવે હે ને એનું ટાણું થઈ ગયું એમ નિરણપુડાનું. કેમ છો ગાય? તો અત્યારે છે ને હું મારા ફુઈજી સાસુના ઘરે આવી છું મિત્યાજમાં. આ એમના છોકરી છે, આ મારી નણંદ છે.
વાહ, નણંદ.
સો ડ્રામેબાજ છે. અને આ છે એ લોકોનો તબેલો. અને આપણે બહાર તો ઢોર બાંધાઈ જોઈએ અને અહીંયા આ કુંડો હતો. આ છે અહીંયા પાણી પીવડાવવાનું ડાયરેક્ટ સુવિધા કેટલી એમ છે જોવા. વાવ છે વાંથી અહીંયા સુધી.
પછી આગળ દોવાનું ટાણું થાય
બસ પૂરું.
હા, બસ હમણાં દોવાનું ટાણું થાય ને આ લોકો હમણાં ભેં દોવા આવીએ ત્યારે આપણે થોડુંક વિડીયો એડ કરશું. કા?
હું પદોઈ.
હા, સ્વાતિથી દઈ દેવાના.
અરે જો આમ
આ તો કેટલું અત્યારે આ તમારે કેટલા ભેં અત્યારે દોવા દે?
ચાર.
હા, તો એ ચારે ભેંમાંથી એક એન પપ્પા દે, ભાઈ, હા, બે ગઈ.
એક હું, એક મારો ભાઈ, બે ગાયું પાટલામાં દોવાના.
હા, જો એટલા બધા ઢોર દોવા દે અને એ દોવે છે ને ઘરે સંભાળે છે. અત્યારે ઉષા દીદી એમના મમ્મી ને એ લોકો છે એ ખેતરમાં ગયા છે.
એટલે તું એકલી દોઈ લઉં.
અમને ગાંડા કરતા એમ ગમ તો અમને અમને નીરે નાખી.
હા, જો આ પેલા એડવાન્સમાં નિરણ નાખી દીધું એટલે પાછળથી કાંઈ એવા ધ્યાન ના રહી. અને અહીંયા લોકો પંખાને ગોઠવેલા હોય એટલે ઢોરને
બેનને ફોનમાં જોઈ જોવા થાય ને એટલે.
ઢોરને સુવિધા સારી આપે છે આ લોકો. મને ગમ્યું આ. અને આમ બહુ ઘર પણ બહુ મોટું છે અને આસપાસનું ફળિયું, વાતાવરણ એ બહુ મસ્ત છે. તો હું તમને એ બધું બતાવું. હાલો હાલો,
અહીંથી બધું લેતા છે.
આ તમારે ઢાળિયું હોય ને, પેલા મકાન, પેલો મકાન છે કે
એ નિરણ કરવાનું
નહીં, એમાં નિરણ ભરવાનું.
આમાં નિરણ ભરવાનું છે. અને આ છે ને એ લોકોનું મકાન છે. અહીંયા સાઈડમાં રસોડું છે. તો આ જે ઢોર માટે નિરણ પૂળો રાખે એ બધું અહીંયા આમાં તમને દેખાય થોડું ઘણું.
શું છે કઈ માંદો
માંડવ્યું જ છે નકરું. અહીંયા બળતણ હે.
બહુ
બધું લઈ જ લેવાની.
તો અહીં ભાઈ બહુ મોટું ઢાળિયું હોય અને છેક સુધી માંડવ્યું ભરેલું છે.
આમાં તો ઉતરો આવે, ધૂળ હોય ને તે.
હાલો, હજી ગાય બતાવું, ગાય બતાવું.
ને લપસ અહીંયા પછી વાયુમાં ઉપર કાંઈ નથી એટલે જરાક દૂરથી જોજો.
આની વાય તો ભરાઈ ગઈ, એ જ વાત છે.
એ આખી ભરાઈ ગઈ તમારી તો, અમારી તો ભરાણી નથી.
પણ અમારે એટલો વરસાદ જ નથી એટલો તો કઈ.
અહીં આમ આમ ના આવતા રહો તમ તારે.
નહીં, અમારું એમનું નથી હોય ક્યાં ખોટીએ ને તમે તો દૂર રહે.
અહીં નહીં ચડે. નહીં નહીં, એ તો હરાય નહીં.
અરે તમને થોડા ફરવા દેવાય કે અમારે ધવલભાઈ નું કેવું
હા, અમારે ધવલભાઈ નો જવાબ દેવો કે અમારા ક્યાં વાઈફ ક્યાં હોય આવી ગયા.
ઈ જ ને. અમારે તો હજુ અડધી નથી થઈ, પણ હું તો એમ જોવા જ નથી ગઈ, ખબર નહીં.
ના, આખી ભરાઈ ગઈ. આ તો હજી કાલે હાલી થઈ એટલે ઉતરી ગયું પાણી, બાકી હાવ આખી ભરેલ હતી.
તો હું જોવા જ નથી ગઈ.
છેઠી છેઠ હતી. ખાલી બે પગથિયા નહીં, બે પગથિયા ખાલી છે ને
પણ એમ ઊંડી નહીં હોય એટલે અમારે તો કેટલી ઊંડી છે,
તમારે કેટલા હાથની વાય હોય?
આવતું. એ સિત્તેર
સિત્તેર તો તો ઊંડી જ કહેવાય.
ફેંકતી જ હવે.
સિત્તેર હાથ એટલે ઊંડી જ કહેવાય.
ના આવે, સિત્તેર છે,
આપણી કેટલી છે?
મને નથી ખબર.
સિત્તેર છે. અહીંથી લેવાય જાય.
ચલો, કેટલો બધો મસ્ત.
કુંડામાં નાના નાના માછલા હે.
ઓલી સાઈડ થી જાવ ને ઓલી સાઈડ થી ચડે, અહીંથી નહીં ચડે.
હમ નહીં, આવું સડવું નથી એલા.
ના, છોડવું નથી, અહીંથી લેવા દે. અમારે પડશે તો પાછા ક્યાં જવાબ દેવો?
હું જાઉં
નહીં નહીં, આપણે કાંઈ નથી જાવ.
એમ તો અહીંયાથી લેવાય જાય.
ચાલો,
એ તો મેં લઈ લીધી માછલી, તો દેખાડી દીધી. દેખો ગાઈસ.
એ વાળો જ દેખાય.
ના, માછલી દેખાય.
અરે તું કુંડો તારો રાખતી હોય તો.
ગુંડો સારો ના રખાય, આપણે સારું રહેવાય. ગુંડો થોડો સારો રખાય.
અરે એમાં પાછી
પાણી પીવે છે.
હમ
આ ગોડાઉનમાં સાવું.
આવું ખેલ એમાં તો એ
હા હાલો
હાલો.
બધું ટ્રેક્ટર ને એવું બધું મૂકવાનું
આવું ના સારો.
ગોડાઉન. આ એમ તો હું પેલા આવી ને ત્યારે તમારી મમ્મી મને બધું બતાવ્યું, પણ અમારા જે યુટ્યુબમાં અમારા મિત્રો છે એ લોકો જોઈ એના માટે.
પણ અહીંયા તો અહીંયા તમારે ઓલા પેલા મકાન હતું ને બહુ મસ્ત હતા ને તું
તો મિત્રો અહીંયા હે ને તમે જો વિવિધ સાધનો છે, આખું ગેરેજ સાધનોથી ભરેલું હોય. આ લોકોના બે ટ્રેક્ટર છે, આ બળદગાડી છે, પછી અહીંયા પાછળ ઓયણી ને એ છે, બે ઓયણી છે, આ એક ને બે. આને શું કહેવાય?
પૈસા.
હા, પછી આને આને
રોટાવેટર. સવડા.
તો આ સવડા છે, આ રોટાવેટર છે, એના પૈસા છે.
પૈસા પછી પાછળ દાંતી.
આ શું છે? પૈસા.
કળિયું કળિયું કળિયું.
હું કળિયું. એનાથી શું થાય?
હવ
એનાથી શું થાય?
માંડવી નીકળે.
જો આનાથી માંડવી નીકળે. ખેડૂતો એ લોકોને તો ખબર હશે. હું છે પણ યાર મને નથી ખબર એટલી બધી.
તે મને એ
અને રોલો.
અને રોલો કહેવાય.
મને
માંડવી.
કેટલા સાધનો હોય જો, વિવિધ સાધનો હોય. અને આ તો આને તો આ તો મને ખબર છે, બેરલ.
શું છે? બેલો.
અને એ પણ my God.
હાલો, ઓલા ઓલા ઘરે ગમે
હજી આપણે મુલાકાત લઈશું આપણે બીજા ગેરેજની. વિડીયો. હા,
તમને આ આવું બતાવું પાછું. આ મિલબીન દર્શન પણ થઈ ગયા ભેગા.
મ્યાઉ. આનું આનું બચ્ચું હતું કાલે, આજ તો નથી દેખાતું.
આ તો એનું મને તો એ
અને ઠેસર
તો તમારું આજે ટ્રેક્ટર હે ત્રણ થાય?
એ મારા કાકાનું છે.
હા તો ભલે.
તો બે બે એટલે ઘણા થઈ
જો આ થ્રેસર એ પણ છે અને આ ગાડું, આ ટ્રેક્ટર એ તો આપણે બધાને ખબર જ છે.
પછી તો
ના આવે.
સ્વાતિ દીદી, આનું શું કહેવાય?
એને આને આને લો ડુંગળી કહેવાય અને આને ઘોડિયું કહેવાય જેમાં
જો જો આયા મસ્ત લસણ ગોઠવું છે
હા
મસ્ત રીતે. પછી આપણે ખાટલામાં બેઠીએ એમ જો.
વાં ઓલું છે ને એટલે આમ જો ઓલું ઘોડિયું છે એમાં અમારું કુરુનું ઉરવાનું છે.
અહીંયા જો. હા
આ અમારું કુરુ છે હો.
એ ભગવાન, આ ઘોડિયું કોનું? તમારું છે?
મોર આવ્યો છે અહીંયા ફોટો પાડ, અહીંયા અમારે મોર આવે બે.
મને બદલે
હે મોરે આવે.
હા, તે પણ કાલે આવ્યો ખરો, પણ આવતી નથી ને આ બેસી ગઈ. તું આ મોરનો ફોટો પાડી દે.
હા, અત્યારે અટાણે આવી હે મોર.
હવે એ આવે તો ખરો, પણ એનું કઈ નક્કી નહીં. આવે તો કાયમી ના આવે.
હા, કાયમી એમ તો મેં હું જોતી હોય કે કાયમી ના આવે, પણ અત્યારે નથી દેખાતો.
ના, ઈ છે હાડા સો એ કે આવે ને કે આવે ખરો, પછી પછી આ એક આ નાળિયેર બેસી જાય એકાદ નાળિયેર.
હા,
હા.
ખાલી એમ કે જો સ્વાતિ દીદી.
હવે
આ તમારું વાડ છે?
નહીં, મારા બાપાનો.
તમારું સામે હે?
હા,
તો સામે એ લોકોનું વાડ હે. અને આ શું છે?
આ બધા ખેતરમાં પાઇપલાઇન છે. અહીંથી જ બધા ખેતરમાં પાણી જાય. દરેક ખેતરમાં અહીંથી વયું જાય.
હે હા, મેં મેં તો મેં તો આ પહેલી વાર જોયું.
એ આવું તો ક્યાંક હોય નહીં, આપણે તો આપણે તો આવું ઘરે જ હોય.
હમ.
અહીંથી આમ કેવી રીતે પાઇપલાઇન ગોઠવે?
બધા ખેતરમાં નીચે એમ ગોઠવેલ છે જમીનમાં.
હે ને તો આ આમ એના આ શું આમ ફાયદો કરે આનાથી?
ઈ
ટૂંકમાં આ છે તો એનાથી શું ફાયદો કરે પાઇપલાઇન મીન્સ?
આમ પાણી કઈ ન જાય ને, આપણે આપણે બધા ખેતરમાં વેવ ન હોય ને, એટલે એ બધા ખેતરમાં પાણી પૂગી જાય.
હા
બધા ખેતરમાં આપણે એક થાળામાં વાવ્યું હોય એટલે બધા ખેતરમાં પાણી પૂગી જાય આપણે.
હા
એમ કે
મિત્રો, તો છે ને આ બિલપત્રી છે અને અહીંયા બધા રીંગણી વાય છે. અત્યારે ચોમાસામાં તમને તો ખબર બકાલું ફળી જતું હોય, એટલે એટલું કઈ અત્યારે નથી. પણ તમને છે ને આ તો તમે જોયું જ નહીં હોય. આ છે હળદરનું ઝાડ અને આમાં હળદર કેવી રીતે થાય?
પીળી હાલતા થાય જમીનમાં, આપણે માંડવી થાય ને એવી રીતની.
હા
છે કઈ બીજું?
તો મિત્રો, હવે આવી રીતે વાસણની ગોઠવણી ક્યાં ક્યાં જોવા મળે. અહીંયા જો બધું આમ જૂનું અને પ્લસમાં નવું, એટલે મને અહીંયા બહુ મજા આવે. આમ રોકાવાની મજા આવે, કેમ કે બધા માણસો પણ ભલા છે ને આમ વાતાવરણ પણ એકદમ મસ્ત છે.